નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડીના છોડ એટલે કે પીલા રોપ્યા હોય તો ડ્રિન્ચિંગ કેવી રીતે કરવું જોઈએ અને શેરડીના છોડ પીલા તો ઉગેલા જ હોય છે, તો શું ડ્રિન્ચિંગ કરવાથી કોઈ ફાયદો થાય છે? ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, આપણે શેરડીના છોડ એટલે કે પીલા રોપ્યા હોય છે તો શું ડ્રિન્ચિંગ કરવું જોઈએ અને કરીએ તો શું ફાયદો થાય? કારણ કે આપણે શેરડીના જ્યારે ટુકડા રોપીએ છીએ તો ટુકડા ઉગેલા ના હોય એ માટે આપણે ડ્રેન્ચિંગ કરીએ તો ઝડપથી ઉગી જાય અને ઉગાવો સારો આવે. પણ શેરડીના છોડ એટલે કે પીલા તો ઉગેલા જ હોય છે, તો એને ડ્રિન્ચિંગ કરવાથી આપણને એ ફાયદો થાય છે કે આપણા જે પણ છોડ હોય છે એ છોડને ફૂગ અને જીવાત લાગતી નથી અને એનો જે ગ્રોથ છે એ ઝડપથી થાય છે. કારણ કે જે પણ આપણા છોડ હોય છે એનો એક જ ગાંઠ આવે છે, એટલે કે એક જ મેઇન પીલો આવે છે, તો એ જ મેઇન પીલો વધારે ચાલશે. જો આપણે ડ્રિન્ચિંગ કરીશું ને તો આજુબાજુ મૂળિયા તરત ચાલુ થઈ જશે, નવા મૂળિયા, કારણ કે એના જે મૂળિયા આવે છે એ કોયલ થઈ ગયેલા હોય છે, એટલે કે વીંટાઈ ગયેલા હોય છે. એટલે ડ્રિન્ચિંગ કરવાથી તરત નવા મૂળિયા ચાલુ થશે અને જે પણ છોડ છે એનો ગ્રોથ ઝડપથી થશે, જેના કારણે આજુબાજુ નવી ફૂટ આવશે અને જે મેઇન પીલો ચાલે છે એવું ન થતાં બાકીના બધા જ પીલા એક સાથે ચાલશે, એટલે કે બધી ફૂટ એક સાથે ચાલશે. આપણે પીલા એટલે કે છોડ રોપ્યા હોય તો એને પંપ દ્વારા પણ ડ્રેન્ચિંગ કરી શકીએ છીએ અને માણસો દ્વારા, ગ્લાસ દ્વારા પણ આપણે ડ્રેન્ચિંગ કરાવી શકીએ છીએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે એક છોડ પર 100 ml પ્રમાણે આપણે ડ્રેન્ચિંગ કરાવી શકીએ છીએ. ગ્લાસ દ્વારા જો આપણે ડ્રેન્ચિંગ કરાવીશું પણ એમાં ક્વોન્ટિટી પણ વધારે જશે. આ માટે છોડ એટલે કે પીલા રોપ્યા હોય તો ડ્રિન્ચિંગ કરવું જોઈએ. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.